મારે ભાઈ બંધ સાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
હા, પેલું સાડીઓ પાડી નાખે. હું શું મસ્ત વેલો મનતઈ છું હો.
હંતાઈ જજે નજીક પાછો, અને પાછા બરોબર હાથમાં આવે ને એવા પકડવાના છે પાછા.
હા, ટોટિયો પકડી પાડું.
હા હા, એટલા હંતાઈ જા. હા બસ ભાઈ.
હસમુખ કાકા, જો આજે પાછા આવી જાય છે, પણ કાલના જેવું ના કરતા પાછા કીધું. જો આજે સાડિયા પાસે જઈને જ વેણવાનું છે.
હાચું હાચું.
ઓવે કાલે બી હોય ના ખાતા, આજ તો વાળા પાસે જ વેણીએ, એટલે તો બીક લાગશે. અમે સાડીઓ જ આવો
કાકા પેલો
અલ્યા રાયમલ, રાયમલ, ઓ રાયમલ,
આવો વેણો તો તાર.
અને
એ રાયમલ, જો પણ અલે કોક દાળમાં કાળું છે, જોતો ખરો.
શું થાય
આખો ચાડીઓ હલે છે, એટલે કોક દાળમાં કાળું છે રાયમલ.
અલ્યા
અલ્યા?
કાકા ધોળો ધબ થઈ યાર, છો કાળું દેખાય તો
અલ્યા પણ તું જો, કોક કાળું છે દાળમાં ભાઈ.
તમે વેણવાનું કરજો.
અલ્યા
આ તો વાયરાનો રસ છે,
તમે તાર વેણો, તમે તાર વેણો.
આ વાયરાનો રસ નહીં ખબર પડતી.
હા બસ,
મિટકન ચાલ્યા, મિટકન છે.
જવા દેજો, જવા દેવો.
હા બસ.
સોમા કાકા વેણવાનું કરો આપણે.
એને કાકા આપણા ભેગું નતું લેવાનું.
અને આ વાત હાચી તાજ કેવી વાત હાચી છે.
હો કેવું ના ચોંબા? હા જોયું,
હું કહું છું,
બાબા
વિકના કોરી નીકળી ગયો રે.
આગળની ગાડીનો ભાગ એવો નહીં હાલવો.
હા, એ નહીં આલો, એ વાત હાચી છે તાર.
હું કીધું જવા દે, જા તું તાર જા. વેણો વેણો સોમા કાકા, આપણે વેણો.
હું તો ધોત્યું પર લઈ નાખા ધોત્યું. એ વાયરા તો ફરે યા.
ફરક ફરક કાકા સાડીઓ તો જેમ આ ફોડીએ લેણો
વાયરાનો કરે છે, વેણો વેણો.
આયા મેરા સલ્યા
સોમલા ખોટા બી હોય છે યાર આપે તો.
ખોટા પેલા ઉતરી જાય છે, ઉતરી જાય છે, ધોતી પર લાઈન નાખા છે, એ હમું જોઈએ.
ઓ તા
કઈ વેણવા કરજો, વાતો કર્યા કર.
તાને હું
આ ગો કાકોડી હું કરે છે? કમ્પ્લીટ હાથમાં આવી જશે ને, પકડી પાડો કે તમે. મારે જવું પડશે શેડી શેડી. ઈવન એવું નક્કી કર્યું હા કે ડાયો કાકો આવું, બે ઈવન પકડીને બે પેલોન પકડ્યું. હેડવા દો, અમુ રાગ રાગ દબાતા દબાતા બે અમુ પકડીને એવા ઠોકો એવા ઠોકો, ઈવનની દૂધી કાઢી નાખું. હેડવા દો.
મરવું નહીં, આપણે દૂધી વેણવી નહીં ને આપણે કઈ કરવું નહીં.
એમને ચાંદનો કીધું હા કે આ દૂધી ભન નાખો ભન નાખો તો માનતા જ નહીં હપુ જાય. શિખર ભાજિયા જેવા રાખ્યા હા, ડોહાને કશું ખબર પડતી નહીં. શિખર બુદ્ધિના લઠ જેવા શિખર શું લગી આવવાના આવરી હ,
એ ડોશી બખાડા એકલી કર્યા વગર નહીં દેખાતું.
કોઈ દેખાતું નહીં.
આ કટ્ટો 1 2 3 4 5 6. ચમ આ લોકો તો માલ ઓછો ઉતરો છે ડોશી.
તો તમે તાર શું કરો ખેતરમાં એમ કહું?
અમે આ પાર્ટનર ડાયા કાકા નહીં કરે આપણે.
બે બે હા પાર્ટનર તો શું કરવાના? આ ડો
આ લોકો શીખર શેમ ગાડી નહીં ભરાતી?
હવે તો અમને શું ખબર ગાડી ચોમની ભરાતી.
હું કાં લડો છો બે જણો?
ડાયા કાકા આ લોકો તો 9 કટ્ટો થયો.
અઢાર અઢાર કટ્ટા થતા હતા ને અત્યારે નવ.
અઠવાડિયા પહેલી આપણે ગાડી ભરી હતી, બરોબર?
અરે ઓતરા દાડા પડતા ગાડી.
તો ગાડી શેમ ના ભરવાની?
આ જો કે કટ્ટો દ્યો તો નવ લોસો લાગે છે ખેતરમાં.
ગમે તે કોક ગોવા કાકા વેણી જતા એવું લાગે છે.
કોક ખેતરમાં ચોરી કરતું એવું લાગે છે.
ભાભી તમે હવે ઈકન હાથ રાખવા જતો હોય તો
આખો દાડો ઘરમાં મોબાઈલ પર ઠસ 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 કરે જ હોય છે ઘરમાં બેહીને.
અમે તમને હુલા રાખે હા, કોમ કરો નહીં રાખે
એ તો મોબાઈલ લાયેલો સારું છે.
અરે એ તો કહું કેમ ફોન કરીને પૂછે કે ખાવા આવો એવું માટે ફોન લઈ આવ્યો છે, નહીં ઠસ ઠસ કરવા લઈ આવ્યો તને.
તો તમને હુલા રાખે, કોમ કરો તો રાખે તન શોખને તમને કંટાળી
જોજે ઓને પાવર આવ્યો છે.
એ તો સારું કર્યું તમે બંદૂક નહીં લઈ આલી, નકા તમે તો ઠાસ ઠાસ ઉડાડી મેં હતો.
ઓ પાછી ઓય ઉડાડે એવી છે પાછી આવીએ. તું સા મેલજે, અમારે અમે ડફાશ કર હેડજે ડાયા કાકા, કોક આયોજન કરવું પડશે.
ઉડાડીએ મેલું.
હું કહું છું ગોવા કાકા, જો ગાડી તો આપણે ભરાવા નહીં હલા.
તું સામેલ છે
હું કહું છું
ચા પીવો હોય ને તો જઈને મૂકી આવો, માર કોમ હો.
તમે સાનું હાલ રવા દો ને, મને એક તો મગજ ચડ્યું છે. હું કહું છું આપણા ગાડી ભરાવા નહીં માલ,
તો હું કરશું?
છોટા હાથી લઈને જઈએ તાને
હા તો એવું કરીએ, પણ પેલા એમની હેતરમાં મૂજી કોક તારી બુદ્ધિ દોડાવજે.
માર્કેટમાં આપી આબરૂ થશે. જુઓ આમ તો પહેલો નંબર આવતો હતો, આપે આઈસર ભરીને જતા.
હા એટલા તો કહું છું તાને,
લેડો હેતરમાં જઈએ.
હે તમે કોક બુદ્ધિ તારી આલજે કા ડા કાકા.
આમ હવે ચા મૂકી દો, ઠંડો થઈ ગયો ચા.
ડોશી અમે આયોજન કરીને આયા છીએ પાછા.
હું આયોજન કરો, તમને શરમ આ ચા નો હવાનો મૂક્યો મેં અને અત્યારે ખરા બપોરે
ઓને સાની પડી જાય એ તો ટેમ સાપ આવવાનો વે. પેલો સાડીઓ બનાવવા જતા વસ્તી દૂધો વેણી જાય છે.
પાછો ઈકાને ગોવા કાકાને ઉભા કર્યા છે, ઈકાની મારો ડોહો મારો ડોહો ના કરતા, એ તો સાડીઓ બનાવ્યો છે પાછો.
ઓ હેતરમાં તો પાછી બાથી ના પર ઉતાવળમાં પાછી
ઓહો
એ તો ડોહાન તો ઓળખું, કોઈ ચંબા ડોહાન ના ઓળખું હું
તે પણ લુગડો વાળો પહેરાયો છે,
એમ તો ઓળખા પાછી.
તો બરાબર.
ડુપ્લિકેટ ડોહો બનાવ્યો છે. તમે મને કહો તો મારા ડોહો છે, મારા ડોહો છે.
હા હા.
ઓ પાછી.